વહેંચણી લઈને ગુજરાત કોંગ્રેસમાં ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના દિવંગત નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલે bharuch બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ખાસ વાત એ છે કે સીટ વિતરણ દરમિયાન આ બેઠક આપના ખાતામાં આવી ગઈ છે, જ્યારે આ પટેલ પરિવારની પરંપરાગત બેઠક માનવામાં આવે છે, જ્યાં ભાજપ લાંબા સમયથી જીતતી આવી છે. કોંગ્રેસે આપને બે બેઠકો આપવાનો નિર્ણય કર્યો છે, જેમાં bharuch અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાતમાં કોંગ્રેસ 24 બેઠકો પરથી ચૂંટણી લડવાની તૈયારી કરી રહી છે. હરિયાણા, ગોવા, ચંડીગઢ અને દિલ્હી માટે પણ કોંગ્રેસ અને આપ વચ્ચે બેઠકોની વહેંચણી થઈ છે. બંને પક્ષોએ શનિવારે તેને મંજૂરી આપી હતી. ફૈઝલે કહ્યું કે ગમે તે થાય હું આ સંસદીય ચૂંટણી લડીશ. તેમણે કહ્યું કે આ બેઠકને પરિવાર સાથે ભાવનાત્મક લગાવ છે, જેના કારણે આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન હોવા છતાં તેમણે અહીંથી ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. તો આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જી જતીન, જે પ્રકારે ફૈઝલનો સૂર જોવા મળ્યો છે, બળવાનો સૂર જોવા મળ્યો છે, શું લાગી રહ્યું છે આપને?
જો ચોક્કસથી કહી શકાય કે જે રીતે ફૈઝલ પટેલની જો વાતો જોઈએ તો ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે કદાચ ફૈઝલ પટેલ અપક્ષ લડે તેવી શક્યતાઓ ખૂબ મોટી માત્રામાં જે છે તે લાગી રહી છે. કેમ કે જે રીતે તેના નિવેદનો જે બહાર આવી રહ્યા છે તે જોતા ચોક્કસથી તેનો મૂડ સમજાય તેવો છે કે તે ચૂંટણી લડવાના પૂરેપૂરા મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. અને ચોક્કસથી બની શકે કે તેને એક જગ્યાએ કહ્યું પણ હતું કે હા, હું ચૂંટણી લડીશ. એટલે આના પરથી ચોક્કસ એ પુરવાર થાય છે કે ફૈઝલ પટેલ જે છે તે આ લોકસભાની ચૂંટણીમાં અપક્ષ લડે તેવી શક્યતાઓ જે છે તે પૂરેપૂરી રહેલી છે. કેમ કે કોંગ્રેસમાંથી એને પહેલા કહી શકાય કે પહેલા એને કોંગ્રેસમાંથી આશા હતી કે તેને કદાચ કોંગ્રેસમાંથી લડાવવામાં આવે, પરંતુ જે રીતે ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન હેઠળ જે વાટાઘાટો થઈ એની અંદર તેમને ડિક્લેર કરવામાં આવ્યું કે આમ આદમી પાર્ટી જે છે તે જ ચૈતર વસાવા, આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવા જે છે તે જ bharuch ની સીટ ઉપરથી ઉમેદવાર તરીકે લડશે અને કોંગ્રેસ ત્યાં પોતાનો પક્ષ નહીં, ઉમેદવાર જે છે તે નહીં ઊભો રાખે ત્યાં. એટલે હવે ચોક્કસથી આ મુદ્દે હવે જ્યારે ફૈઝલ પટેલમાં નારાજગી જે છેલ્લા કેટલાય સમયથી જોવા મળતી હતી ત્યારે હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ફૈઝલ પટેલ જે છે તે આ ચૂંટણી લડશે. અને જો ફૈઝલ પટેલ જો ચૂંટણી લડે છે તો ચોક્કસથી મેં જણાવ્યું હતું, અગાઉ પણ કહ્યું હતું તેમ કે જો બીજું કોઈ મોટો ચહેરો જો અહીંયા ચૂંટણી લડે છે, જો ચૈતર વસાવા અને ભાજપ જો એ બે જ પક્ષ આમને સામને હોય તો ચૈતર વસાવાનું પાસું જે છે તે ક્યાંક મજબૂત થતું હોય તેવું લાગે. પરંતુ હવે અહીંયા પરિસ્થિતિ વિપરીત થાય, જો ફૈઝલ પટેલ જો ત્યાં પોતે અપક્ષ ઉમેદવાર તરીકે લડે અને એક બાજુ ચૈતર વસાવા હોય ને એક તરફ ભારતીય જનતા પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટીના જે વોટો છે તેટલા વોટ તો આવવાના છે, પરંતુ જે આદિવાસી સમુદાયના જે વોટ છે અને લઘુમતી કોમના વોટ છે. તો આ બંને વોટમાં ક્યાંક ને ક્યાંક વોટ શેરિંગ થવાની શક્યતાઓ ખૂબ મોટી માત્રામાં રહેલી છે. કેમ કે ફૈઝલ પટેલ સાથે પણ ઘણા બધા એવા સમર્થકો જે છે તે તેની સાથે જોડાયેલા છે અહેમદ પટેલના લીધે. એટલે કે જ્યારે અહેમદ પટેલ અને એક તરફ આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા લડે તો ચોક્કસથી તેનો ફાયદો સીધો ભારતીય જનતા પાર્ટીને કદાચ થઈ શકે.
જતીન, ચોક્કસ. જતીન, સવાલ એ પણ થાય છે કે ફૈઝલ પટેલે એના સોશિયલ મીડિયા એક્સ ઉપર ચૈતર વસાવાની એક પોસ્ટ, સંજેલીમાં જે સભા થઈ હતી એનો એક વિડીયો મૂક્યો છે અને શેર કર્યો છે, અને એમાં ચૈતર વસાવા એવું કહે છે, 18મી ફેબ્રુઆરી 2024ની સ્વાભિમાન રેલીનો આ છે વિડીયો, કહે છે કે ચાહે rahul gandhi હોય, ચાહે નરેન્દ્ર મોદી હોય, કોઈ પણ હોય, અહીંયા આગળ જો લડશે તો ચૈતર વસાવા જીતશે એવો દાવો કરે છે. ત્યારે ફૈઝલ પટેલે એમની એ પોસ્ટમાં એવું લખ્યું છે કે rahul gandhi નું અપમાન કરનાર વ્યક્તિની પાર્ટી સાથે કેવી રીતે ગઠબંધન કરી શકે? તો આ મામલે પ્રદેશ નેતૃત્વએ કોઈ વિચારણા કરી છે ખરી?
જો ચોક્કસથી હજી સુધી કોઈ ઓફિશિયલ સત્તાવાર રીતે કોઈ પ્રદેશ કાર્યાલય તરફથી, જે કોંગ્રેસનું જે પ્રદેશ કાર્યાલય છે ત્યાંથી હજી સુધી ઓફિશિયલી કોઈ સત્તાવાર માહિતી જે છે તે હજી સુધી બહાર આવી નથી. બની શકે કે કદાચ કોઈ મીડિયા બાઇટ આપી અને જે મીડિયા પ્રવક્તા છે કોંગ્રેસના તેઓ મનીષભાઈ દોશી કદાચ બાઇટ આપી અને પોતાનું મંતવ્ય છે કે કોંગ્રેસ પક્ષ તરફથી પોતાના વિચાર જે છે તે રજૂ કરે, પરંતુ હજી સુધી સત્તાવાર રીતે કોઈ માહિતી આવી નથી. એટલે કે કદાચ બની શકે કે કોંગ્રેસ આની અંદર ક્યાંક પોતાનું નિવેદન ન પણ ઉમેરે, કદાચ એવું પણ આની અંદર બની શકે.
છેલ્લો સવાલ કરું, જે પ્રકારે બળવાનો સૂર જોવા મળી રહ્યો છે ફૈઝલ પટેલમાં અને બગાવત કરવાના મૂડમાં છે, કોઈ પણ ભોગે પરંપરાગત સીટ છે, પટેલ પરિવાર સાથે જે લાગણીથી જોડાયેલી બેઠક છે એ બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરે છે, અપક્ષ ના લડે અને ભાજપમાં જોડે ભાજપ ટિકિટ આપે અને એનો ફાયદો ઉઠાવે એવી શક્યતા ખરી?
જો ચોક્કસથી જો અપક્ષ ના લડે અને કદાચ ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાય અને ભારતીય જનતા પાર્ટી તરફથી લડે તો તેના જીતવાના ચાન્સ જે છે તે પ્રોબેબિલિટી જે તેની વધી જાય છે ખૂબ જ મોટી માત્રામાં. કેમ કે એમ પણ ભારતીય જનતા પાર્ટીના જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈના જે વડાપ્રધાન છે તેમના નામ ઉપર જે છે તે મત લોકોને તેમના ભારતીય જનતા પાર્ટીને મળતા હોય છે. અને તેમાં પણ જો કહી શકાય કે ફૈઝલ પટેલ અથવા તો મુમતાજ પટેલ બેમાંથી કોઈ પણ એકને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવે અને ભારતીય જનતા પાર્ટી તરફથી ત્યાં તેમને ઉમેદવાર ઘોષિત કરવામાં આવે તો ચોક્કસથી તેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થઈ શકે અને તો ભારતીય જનતા પાર્ટીની જીત ત્યાં નિશ્ચિત થઈ શકે અને ચૈતર વસાવાએ કદાચ ત્યાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે. કેમ કે એક તરફ મુમતાજ પટેલ અને અહેમદ પટેલ, જે સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરાઓ મુમતાજ પટેલ અને જે કહી શકાય કે ફૈઝલ પટેલ, બંનેની સાથે ઘણી બધી ભાવનાઓ સાથે લોકો ત્યાંના જે સ્થાનિક લોકો જે છે તે જોડાયેલા છે. ફક્ત એવું નહીં કે લઘુમતી કોમના, પણ બીજી પણ કોમના ઘણા બધા લોકો જે છે તે એમની સાથે જોડાયેલા છે અને તેવામાં જો તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો પણ ત્યાં એક કદાચ એવું પણ બની શકે કે કોંગ્રેસના ત્યાં કાર્યકર્તાઓ કદાચ ત્યાં નારાજ થાય, પરંતુ તેઓ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો પરિસ્થિતિ કદાચ ત્યાં વિપરીત થઈ શકે.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી એ બદલ. તો દર્શક મિત્રો, જે રીતે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલે બળવાનો સૂર વ્યક્ત કર્યો છે અને જે પ્રકારે કોઈ પણ ભોગે ભાવનાત્મક રીતે જોડાયેલી આ બેઠક ઉપરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે, આગામી સમયમાં કેવા પરિણામ આવશે તે તો સમય કહેશે, પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જો અપક્ષ તરીકે લડે તો પણ ત્રિપાંખીયો જંગ થાય અને મુશ્કેલીમાં કોનો વધારો થાય છે એ જોવાનું રહે. પરંતુ જો ભાજપમાં જોડાય, ભાજપ ટિકિટ આપે તો કોને ફાયદો થશે? તો ભાજપને ફાયદો થાય એવી સંભાવનાઓ નકારી શકાય નહીં, કારણ કે ભાજપની 35 વર્ષથી વધારે સમયથી આ બેઠક ઉપર ગઢ બની ગયો છે અને આ બેઠક જીતતું આવ્યું છે, ત્યારે ભાજપ ચોક્કસપણે જીતી જાય. પરંતુ હજી તો